જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે Hyundai eon car જોઈ રહ્યા છો, આ વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મોડલ બે હજાર ને તેર, તો વિડીયો પૂરો જોજો, બધી જ વિગત તમને મળી રહેશે. અને આપણી ચેનલ પર નવા આવ્યા હોય અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારે પણ જો કોઈ વાહન વિશેની જાહેરાત દર્શાવવાની હોય તો આપણે જાહેરાત કરી આપીશું. આપણા વોટ્સએપ નંબર તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો, સ્ક્રીન પર તમે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો, તેની પર ફોટા, વિગતો, ડિટેલ સાથે બધું જ મોકલી આપો, આપણે જાહેરાત કરી આપીશું. જાહેરાત આપણે બિલકુલ ફ્રી કરીએ છીએ, કોઈ પણ પ્રકારનો ચાર્જ લેતા નથી. તમે Hyundai eon જોઈ રહ્યા છો, તે વેચવાની છે. મોડલ બે હજાર ને તેરના મોડલની આ ગાડી છે. ઓનર વિશે તમને જણાવી દઉં તો ટુ ઓનરની ગાડી છે. ફ્યુલ જણાવવું તો પેટ્રોલ, પ્યોર પેટ્રોલની અંદર તમને આ eon ગાડી જોવા મળશે. કિંમત સાવ ઓછી છે, એક લાખ ને પાંસઠ હજાર, એક લાખ ને પાંસઠ હજાર, તેમાં પણ તમને ફેરફાર કરી આપવામાં આવશે. અત્યાર સુધીમાં આ ગાડી અડસઠ હજાર કિલોમીટર ચાલેલી છે. વીમો શરૂ છે. એન્જિન કમ્પ્લેટ, ફૂલ જવાબદારી સાથે આ Hyundai eon વેચવાની છે. આ તમને ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરું તો તમને પ્રોપર વડોદરા જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી ગાડીની ખરીદી કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર સિત્તેર તેતાલીસ વીસ બોતેર એકાવન આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને વધુ વિગતો મેળવી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી સાથે આ Hyundai eon car તે વેચવાની છે. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ કાર વેચવાની છે.